સાવલી તાલુકાની છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થયું અને ગઈકાલે સવારે શરૂ થયેલી મતગણતરી વહેલી સવાર સુધી પૂર્ણ થઈ હતી અને પરિણામ આવ્યા બાદ કેટલીક ગ્રામ પંચાયતોના ઉમેદવારોમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. કેટલાક ગામોમાં રાત્રે અને આજે રસાકસી ભરી ગ્રામ પંચાયતના ગોઠડા ગામે મહિલા સીટ પર વિજેતા નવયુવાન યુવતીનો વિજય થતા જીતના જશ્ન રૂપે રેલીનું આયોજન કરાયું.
ગત બાવીસ તારીખે ગુજરાતભરમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતોના સરપંચ અને વોર્ડ સભ્યપદ માટે ચૂંટણીનું મતદાન થયું હતું. વડોદરા જિલ્લાના સાવલીની એંસી ગ્રામ પંચાયત પૈકી એકાવન ગ્રામ પંચાયતની ટર્મ પૂર્ણ ન થઈ હોય તેમાં સરપંચ કાર્યરત છે અને બાકી ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થતા છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થયું હતું, જેની મતગણતરીની ગઈકાલે સવાર નવ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શરૂઆત થઈ હતી. સરપંચ અને વોર્ડ સભ્યપદના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે તાલુકા સેવા સદન ખાતે પહોંચી ગયા હતા અને જેમ જેમ પરિણામોની જાહેરાત થતા બહાર આવતા તેઓના સમર્થકો ઉત્સાહભેર વિજયમાલા પહેરાવી અભિનંદન પાઠવતા જોવા મળ્યા. બપોરે વરસાદે વિલનની ભૂમિકા ભજવી હોય તેમ વરસાદ વરસતો હોય તો પણ વિજેતા અને તેઓના સમર્થકો જીતને વધાવતા જોવા મળ્યા હતા. આ ચૂંટણી બેલેટ પેપરથી યોજાઈ અને મતદારે એક સરપંચ અને એક વોર્ડ સભ્ય એમ બે વોટ આપ્યા હોય અલગ અલગ તારવવા અને ગણના કરવી, જેના કારણે ઈવીએમ કરતા મતગણતરીમાં સમય વધારે લાગતા કાલે મોડી રાત્રે પણ મતગણતરી ચાલુ હતી, જે વહેલી સવાર સુધી ચાલી હતી. સાવલી તાલુકાની કેટલાક ગ્રામ પંચાયતો સહિત ટુંડા ગોઠડામાં ભારે રસાકસીનો ચૂંટણી જંગ જામ્યો હતો. વહેલી સવારે ત્રણ વાગ્યાના સુમારે ગોઠડાની ચૂંટણીનું પરિણામ આવતા પૂર્વ સરપંચ મોહમ્મદ અલીની દીકરી તસ્મીના સૈયદ ઓગણીસ મતથી વિજેતા જાહેર કરાઈ હતી, જે સાવલી તાલુકામાં વિજેતા સૌથી ઓછી ઉંમરવાળી સરપંચ બની હતી અને આજે જશન સાથે ડીજેના તાલે વિજય ઉત્સવ મનાવાયો હતો. ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મહિલાઓને પણ પ્રાધાન્ય આપ્યું હોય તેવામાં અંજેસર ગ્રામ પંચાયતમાં યુવા મહિલા સરપંચ પદ પર અમીષાબેન પટેલ પાંચસો તેત્રીસ મતે વિજયી થતા ગ્રામીણ વિકાસના કાર્યોમાં સહભાગી થઈ ગ્રામીણ મહિલાઓ સાથે મળી ગામનો વિકાસ કરીશુંનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
તરીકે તમારી જીત થઈ છે સરપંચ તરીકે, તો તમે શું ગામ માટે બલિદાન આપશો કે ફાળો આપશો?
બસ, મેં પહેલે દિવસ પણ કહ્યું હતું કે હું મહિલા ઉમેદવાર તરીકે આવી છું તો મહિલાઓની જે જે યોજનાઓ હશે એ આપણે બધી ગામમાં લાવીશું, ગામનો વિકાસ કરીશું. જે જે હક માટે અત્યાર સુધી બાકી રહ્યા છે બધા હક, બધી યોજનાઓ, બધું જ ગામમાં આવશે. એના માટે જ આજે હું મહિલા ઉમેદવાર તરીકે આવી છું. અને બધા મારા ગ્રામજનોને, મારી મહિલાઓ, મારી માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર કે બધાએ મને અહીં સિલેક્ટ કરીને બધા અહીં લઈને આવ્યા છે.
આપનું નામ?
અમીષાબેન અંકિતભાઈ પટેલ, ગામ અંજેસર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.